nadiad ખાતે સીએમની હાજરીમાં બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું. આ રેલીના સંદર્ભે પત્રકાર પરિષદમાં માહિતી આપવામાં આવી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં 17 kheda લોકસભા ભાજપ ઉમેદવાર દેવુસિંહ ચૌહાણના પ્રચાર અર્થે nadiad વિધાનસભાની બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું. ત્યારે nadiad વિધાનસભા ચૂંટણી મધ્યસ્થ કાર્યાલય, વીકે રોડ, nadiad ખાતે ધારાસભ્ય પંકજ દેસાઈએ પ્રેસ કોન્ફરન્સ યોજી સંપૂર્ણ માહિતી આપી.
nadiad વિધાનસભાના કાર્યાલયથી સવારે 9 કલાકે બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે અને આ બાઇક રેલીની અંદર સૌ ઉપસ્થિત રહે અને આ બાઇક રેલી સમગ્ર nadiadની અંદર ફરવાની છે અને nadiadની અંદર અમે નક્કી કરેલા સ્પોટ છે, એ સ્પોટ ઉપર એમનું ભવ્ય સ્વાગત થાય એના માટેના તમામ આયોજનો માટેની મિટિંગ પણ હમણાં પૂર્ણ કરી લીધી છે અને સંપૂર્ણ વ્યવસ્થા સાથે માન્ય મુખ્યમંત્રી શ્રીનો જબરજસ્ત પ્રચાર ભારતીય જનતા પાર્ટી માટે થાય એના માટે જ્યારે મુખ્યમંત્રી શ્રી આવી રહ્યા હોય ત્યારે nadiadની પ્રજા એમનું સ્વાગત કરવા માટે થનગની રહી છે.